યાત્રા પૂરી કરીને આપણે આવી ગયા છીએ હરિદ્વારમાં પાછા. અને આપણી કાલ સવાર, કાલ સાંજની ટ્રેન છે દિલ્હીથી, એટલે આજ બપોરે અમે હરિદ્વાર પહોંચી ગયા હતા. મેં કીધું લાવો હરિદ્વાર થોડું ઘણું જોઈ, મંદિરમાં દર્શન કરી, કેમ કે આવ્યા ત્યારે તો આટલો બધો ટાઈમ નહોતો, તો અત્યારે વિડીયો બનાવું છું. તો અહીંયા કંઈક આવા મંદિર છે, તમે જોઈ શકો છો. વાલ્મીકી મહર્ષિનું મંદિર છે, જોઈ લો, વાલ્મીકી મહારાજ બિરાજમાન છે અંદર. સરસ મજાનું મંદિર છે. અહીંયા બીજું મંદિર છે બજરંગજી મહારાજનું, ત્યાં બિરાજમાન છે. અને ત્રીજું મંદિર છે ભૈરવ બાબાનું. જોઈ લો મિત્રો, અહીંયા ભૈરવ બાબા બિરાજમાન છે. અને અહીંયા મહાકાળી માતાજીનું મંદિર છે. ને મુખ્ય ગંગા મંદિર, સત્યનારાયણ ભગવાનનું મંદિર છે. તમે જોઈ શકો છો, અંદર સત્યનારાયણ ભગવાન બિરાજમાન છે આ જગ્યાએ. જોઈ લો, એની બાજુમાં કેદારનાથજીનું મંદિર છે. તમે જોઈ શકો છો, કેદારનાથજી મહારાજ બિરાજમાન છે. એની બાજુમાં પ્રાચીન બદ્રીનારાયણ મંદિર. જોઈ લો મિત્રો, બદ્રીનારાયણ મંદિર છે, તમે જોઈ શકો છો. આ છે ગંગા ઘાટ ઉપર આવેલા ભગવાનના મંદિર. અહીંયા આવડો આ ગંગાનો ઘાટ છે, તમે જોઈ લો. બપોરનો ટાઈમ છે, ટ્રાફિક હાવ છે નહીં. તમે જોઈ શકો છો, ઘાટ ઉપર પંડિતજી બધા નવરા બેઠા છે. જોઈ લો મિત્રો, આખે આખો ગંગાનો ઘાટ તમે જોઈ શકો છો. અને કેવા સરસ મજાના પેન્ટિંગ કરવામાં આવ્યા છે તે તમે જોઈ લ્યો. અહીંયા બીજા બે ત્રણ મંદિર છે, સામે આ ગેટ છે, સ્તંભ. જોઈ લ્યો મિત્રો, 4 વાગવા આવ્યા છે આપણે પહોંચ્યા ત્યારે. ગંગા મંદિર, એ ગંગા મૈયા. જોઈ લ્યો, ગંગા માતાજીનું મંદિર છે.
कहाँ से आए?
ગુજરાત.
यहाँ राजा भागीरथ, गंगा मैया, दुर्गा माँ, संतोषी माँ, ये विष्णु चरण जिनको बोलते हैं हरि की पौड़ी।
હરકી પૌડી.
यह है सूर्य नारायण।
સૂર્ય નારાયણ.
यह है साई वाले बाबा।
સાઈ વાલે બાબા.
और यह है पंडित जी।
આપકા નામ પંડિતજી?
पंडित जी।
પંડિતજી, thank you.
Vijay Pandey.
જ્યારે હરિદ્વારમાં તમે આવો, પૂજા પાઠ તમારે કરાવવો હોય.
कहाँ से आए?
ગુજરાત से.
गुजरात से कहाँ से?
મોરબી.
हाँ?
મોરબી, મોરબી.
मोरबी। लो जी, क्या नाम है आपका? भावेश। भावेश। भावेश भाई आए हरिद्वार में हर की पौड़ी माँ भगवती भागीरथी के पुण्य चरणों में। सब परिवार सुख शांति बनाए रखना, माता पिता भाई बहनों की रक्षा करना, पितरों की आत्मा शांति सदगति वैकुंठ लोक वास करना। कितने बच्चे आपके? एक। एक बच्चे की रक्षा करना, आयु आरोग्य करना, शंकर पार्वती जैसी राम जानकी जैसी पति पत्नी की जोड़ा जोड़ी हमारे हमारे परिवार में और बाल बच्चों में अटल करना, अटल रखना। क्या काम करते हैं आप?
सर्विस रोजगार में तरक्की देना, वृद्धि करना। अब यहीं से आरती होती है, का गवाह है गंगा मैया की। यहाँ 21 आरती होती है, जिसमें सबसे पहला आरती यहीं से होते हैं। ये राजा भागीरथ लाए गंगा माता को अपने पितरों को उद्धार करने के लिए और उनको आरती पूजा की है। अपना आरती भोग विशाल सेवा में कोई छोटी आरती करे, कोई बड़ी आरती। छोटी लगे 251 की, बड़ी लगे 500 रुपए की। सब परिवार, सब पितरों, बाल बच्चों सहित राजी खुशी गंगा स्नान, भोग प्रसाद, भोग विशाल आरती में माता के जोत में सब परिवार के नाम से, बाल बच्चों के नाम से बोलो, छोटी आरती करवाओ, बड़ी आरती?
छोटी आरती।
छोटी आरती की दान माँ भगवती भागीरथी शिव परिवार माँ जगदम्बा माँ संतोषी स्वीकार करना। जाइए। अकाल मृत्यु हरणम सर्वव्याधि विनाशनम विष्णु पादुकम गंगा चरणोदकम पुनर्जन्म न विद्यते पितृ मोक्ष प्रदो भव। दक्षिणा चढ़ा लो, प्रसाद ले लो।
તો આપણે પૂજા કરાવી લીધી છે મહારાજ આગળ. મહારાજ આગળ પૂજા કરાવીને આપણે બહાર નીકળી ગયા હતા. તો તમે જોઈ શકો છો બહારનો નજારો. અહીંયા નાના મોટા નાના મોટા અસંખ્ય મંદિર હોય છે મિત્રો, તમે જોઈ લ્યો. હરકી પૌડી ઘાટ ઉપર જ ગંગા માતાજીના મંદિર હોય છે અને અહીંયા બધા અલગ અલગ ભગવાન માતાજીના મંદિર હોય છે. તો તમે જોઈ શકો છો, આવડો આ છે ગંગા ઘાટ અને બપોરના ટાઈમમાં કોઈ પણ જાતનો ટ્રાફિક હોતો નથી. તો તમે બપોરે ટાઈમે અહીંયા આવીને વ્યવસ્થિત શાંતિથી દર્શન કરી શકો છો, બધા મંદિરના અને શાંતિથી સ્નાન કરી શકો છો, પાણી ભરી શકો છો ઘરે લઈ જવા માટે. તો તમે આ નજારો જોઈ શકો છો, હરકી પૌડી ઘાટનો હરિદ્વારનો નજારો છે મિત્રો. કેવો સરસ મજાનો નજારો છે તે તમે જોઈ શકો છો. તો ચાલો, આપણે થોડીક વારમાં જ આરતીનો સમય થવા આવ્યો હતો, એટલે આપણે આરતીમાં બેસશું.
माँ गंगा की दिव्य आरती दर्शन हेतु हरिद्वार हर की पैड़ी पर पधारे समस्त गंगा भक्तों का श्री गंगा सभा हार्दिक स्वागत एवं अभिनंदन करती है। पवित्र गंगा हम सभी की पूजनीय माता है, जो जीवनदायिनी ही नहीं अपितु मोक्षदायिनी भी है। मानव मात्र को कष्टों से मुक्ति एवं संपन्नता प्रदान करती है। हमारा आप सभी से अनुरोध है कि माँ गंगा की पवित्रता बनाए रखने हेतु अपने दोनों हाथ उठाकर हमारे साथ दोहराते हुए संकल्प लें और आप सभी के संकल्प का स्वर इतना हो कि आप सभी की आवाज हम तक पहुंचे। हम हर की पैड़ी ब्रह्मकुंड पर आज गंगा मैया की साक्षी में संकल्प लेते हैं कि पतित पावनी मां गंगा के जल की पवित्रता एवं निर्मलता बनाए रखने हेतु गंगा जल को प्रदूषित नहीं करेंगे। बोलो गंगे मैया की। ओम दीर्घायुस्तो भवे मित्राणामुदयस्तव आयुष्याभिवृद्धिरस्तु धनधान्य समृद्धिरस्तु सिद्धिरस्तु। ओम गंगाय नमः। बोलो गंगे मैया की। अब से कुछ ही समय पश्चात आप सभी माँ गंगा की दिव्य आरती का दर्शन करेंगे। आइए, उससे पूर्व हम सभी मिलकर माँ गंगा के पवित्र नामों का संकीर्तन करें। हर हर गंगे
जय माँ गंगे, जय माँ गंगे, जय माँ गंगे,
हर हर गंगे हर हर गंगे हर हर गंगे पतित पाविनी पतित पाविनी मोक्षदायिनी मोक्षदायिनी
जय माँ गंगे, जय माँ गंगे, जय माँ गंगे, जय माँ गंगे, जय माँ गंगे,
पापनाशिनी
जय माँ गंगे, जय माँ गंगे, जय माँ गंगे, जय माँ गंगे, जय माँ गंगे,
पापनाशिनी संकट हरणी मंगल करणी हर हर गंगे प्रेम से बोलो सब मिल बोलो हर हर गंगे हर हर गंगे हर हर शंकर हर हर शंकर हर हर शंकर हर हर शंकर पार्वती पति पार्वती पति हर हर शंकर हर हर शंकर हर हर गंगे हर हर गंगे हर हर गंगे हर हर गंगे पतित पाविनी मोक्षदायिनी पापनाशिनी संकट हरणी मंगल करणी हर हर गंगे हर हर गंगे हर हर गंगे हर हर गंगे।
जय माँ गंगे, जय माँ गंगे, जय माँ गंगे, जय माँ गंगे, जय शिव शंकर, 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 जय माँ गंगे, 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 जय माँ
हर हर गंगे, जय माँ गंगे, बोलो गंगे मैया की।
જય શ્રી રામ મિત્રો, અમે પહોંચવા આવ્યા છીએ દિલ્હી. દિલ્હી અહીંથી 5થી 7 કિલોમીટર જ બાકી છે. સવારે હરિદ્વારથી નીકળી ગયા હતા વહેલા અને અમારી ચાર ધામની યાત્રા કમ્પ્લીટ થઈ ગઈ છે. ખાલી એક કેદારનાથ બાકી રહ્યું છે વરસાદના હિસાબે. તો હવે અમે જઈએ છીએ દિલ્હી. દિલ્હીથી બધા અલગ પડી જવાના છીએ. દિલ્હીથી જ ભેગા છે તો દિલ્હીથી જ પછી અલગ પડી જશે. એકદમ ઘર જેવું લાગતું હતું, કઈ અલગ નહોતું લાગતું, બધા હળીમળી ગયા હતા. તો ચાલો ગ્રુપ વાળા તમને મળાવું. જય શ્રી રામ કુણાલભાઈ.
જય શ્રી રામ.
કેવું રહ્યું ચાર ધામની યાત્રા?
એકદમ સરસ સરસ.
સરસ રહી ને? જય શ્રી રામ બેન.
જય શ્રી રામ.
કેવી રહી ચાર ધામની યાત્રા?
સરસ, બહુ મજા આવી.
બહુ મજા આવી ને? જય શ્રી રામ બેન.
જય શ્રી રામ.
કેવી રહી ચાર ધામની યાત્રા?
બહુ જ સરસ રહી, બહુ મજા આવી.
બહુ મજા આવી. જય શ્રી રામ કિરીટભાઈ.
જય શ્રી રામ ભાવેશભાઈ.
કેમ છે?
બસ બસ મજામાં હો.
કેવી રહી યાત્રા?
બહુ ખૂબ સરસ, બધા જોડે હળી મળીને ફર્યા, બહુ મજા આવી.
બહુ મજા આવી ને?
ખાલી ખેદ રહી ગયો કેદારનાથનો, દર્શન ના થયા, બાકી ત્રણ ધામ ફર્સ્ટ ક્લાસ રીતે દર્શન થઈ ગયા.
તો મિત્રો, આ અમારું ગ્રુપ હતું. ગ્રુપ તો બે હતા, પણ અડધા પાછા કેદારનાથ ગયા હતા અને અડધા બીજી ગાડીમાં હતા. એટલે અમે પાંચ જણા આ ગાડીમાં હતા. દિલ્હીથી ભેગા હતા અને દિલ્હી પાછા પહોંચી જવાના છીએ. તો આપણે દિલ્હી ટ્રેન આવી ગઈ છે, ટ્રેનમાં બેસી ગયા છીએ ને નાસ્તો આવી ગયો છે, કેમ કે બપોરે તો આપણે ટ્રાવેલિંગ કરતા હતા અને આપણે જૂની દિલ્હી આવવાનું હતું, એટલે પછી રસ્તામાં ક્યાંય જમવા ઊભા નહોતા રહ્યા અને સવારે મોડું થઈ ગયું હતું. તો નાસ્તામાં શું છે તમને દેખાડી દઉં. અહીંથી મેં પેકેટ લીધું છે બિસ્કિટનું. આવડી આ વેફર છે લેઝની અને આ છે દહીં અને આપણે આવ્યા હતા ઢેબરા. દહીં ને ઢેબરા બે ત્યાંથી આવ્યા હતા, આપણે પાર્સલ કરી લઈ આવ્યા હતા, કેમ કે અહીંયા રોકાણા હતા એટલે આપણને પાર્સલ એ આપ્યું હતું. અહીંથી મેં બિસ્કિટ ને વેફર લઈ લીધી છે અને દિલવાળા બિસ્કિટ લીધા છે મિત્રો, ખાંડવાળા. કોને કોને ભાવે છે તે કોમેન્ટ બોક્સમાં મને કહેજો, કેમ કે ઘણા દિવસથી અમે ખાધા નહોતા, એટલે મેં કીધું જોઈ ગયો તો મેં કીધું લાવ લઈ લઉં એટલે ખાઈ લઉં. અને સાથે આપણે પિક્ચર પણ ચાલુ છે, જોઈ લ્યો. તો આપણે પિક્ચર જોતા જોતા નિરાંતે ખાઈ અને મજા કરીને પહોંચી જાય વાંકાનેર.